નમસ્કાર મિત્રો, આજે આપણે ધોરણ 10 વિષય ગુજરાતી દ્વિતીય ભાષામાં ગદ્ય નંબર 6 સામગ્રી તો સમાજની છે ને, આ ગદ્યનો અભ્યાસ કરીશું. તો આ ગદ્યના લેખક છે વિકાસ શર્મા. વિકાસ શર્મા એ ઉદ્યોગ સાથે સંકળાયેલા છે. પોતે ઉદ્યોગપતિ હોવાથી તેઓ અવારનવાર પોતાના અનુભવો વર્ણવતા હોય છે. આ ગદ્યનો સાહિત્ય પ્રકાર છે પ્રસંગકથા. આ પ્રસંગકથા મૂળ અંગ્રેજીમાંથી લેવામાં આવી છે. તો મિત્રો, દરેક ગદ્યની શરૂઆત આપણે ગદ્યના શીર્ષક દ્વારા કરીએ છીએ. તો આ ગદ્યનું શીર્ષક છે સામગ્રી તો સમાજની છે. તો મિત્રો, આ દુનિયામાં અને ભારતમાં કેટલા લોકોને આપણે જાણીએ છીએ કે પેટ પૂરતું ભોજન પણ મળતું નથી. એવા વિશ્વના તમામ દેશો પૈકી આપણો દેશ 111મા ક્રમે આવે છે. ઘણા દેશોમાં લોકોને અનાજ પણ મળતું નથી ખાવા માટે. જેમ કે ઝિમ્બાબ્વે જેવા દેશની અંદર અનાજ ન હોવાને કારણે એ દેશના લોકો માટી ખાઈને પોતાનું ગુજરાન ચલાવે છે. જ્યારે આપણા દેશની અંદર કે બીજા ઘણા દેશોની અંદર જ્યારે ઘણી બધી જગ્યાએ ભોજનનો ખૂબ બગાડ થાય છે. ભારતીય પરંપરા મુજબ અનાજને પણ દેવ તરીકે પૂજવામાં આવે છે. અન્નદેવ જઠરાગ્નિને તૃપ્ત કરી જીવનચાલક બળ પૂરું પાડે છે. છતાં વાર તહેવાર, લગ્ન પ્રસંગ કે મેળાવડામાં થતા સમૂહ ભોજનમાં કે હોટલોમાં અન્નનો ખૂબ બગાડ થાય છે, ખૂબ વ્યય થાય છે. હોટલમાં પૈસા આપ્યા છે તેથી મને બગાડ કરવાનો અધિકાર છે એવી ખોટી સમજ પર ચાબખો મારતો આ પ્રસંગ લોકોની આંખ ઉઘાડે તેવો છે. પૈસા ભલે તમારા છે, પણ ભોજન બનાવવામાં જે સામગ્રી વપરાય છે તે તો સમાજની છે. તેની ઉપર સમાજનો પણ અધિકાર છે, માટે તેનો બગાડ ન જ થઈ શકે. વધેલું અનાજ હોય તે અન્યને ઉપયોગમાં આવી શકે છે. તો મિત્રો, આજે આપણે એક એવી જ પ્રસંગ કથાને સમજવાનો આપણે આજે પ્રયત્ન કરીએ.
આ પ્રસંગ કથા ભૂમિપુત્ર નામના પુસ્તકમાંથી લેવામાં આવી છે.
તો મિત્રો, હવે પાઠને સમજવાનો પ્રયત્ન કરીએ. જર્મની ઉદ્યોગ અને ધંધાની દ્રષ્ટિએ ઘણો આગળ વધેલો દેશ છે.
ટેકનોલોજીની દ્રષ્ટિએ પણ આગળ છે. નાના નાના નગરોમાંય ઉચ્ચ ટેકનોલોજીવાળી ચીજવસ્તુ બનાવાય છે. આથી આપણને એમ થાય કે આવા દેશના લોકો ઘણું મોજશોખવાળું અને વૈભવ વિલાસી જીવન જીવતા હશે. મિત્રો, અહીં વિકાસ શર્મા એમનો પોતાનો અનુભવ કહી રહ્યા છે ત્યારે એ જર્મની દેશની વાત કરી રહ્યા છે કે જર્મની ટેકનોલોજીની દ્રષ્ટિએ ખૂબ આગળ વધેલો દેશ છે. એ નાની નાની વસ્તુઓ પણ ટેકનોલોજીવાળી બનાવે છે. એટલે સામાન્ય રીતે આપણા અને બીજા અન્ય લોકોના મનમાં પણ એવું થાય કે આટલો બધો આગળ વધેલો દેશ હોય તો ત્યાંના લોકો કેવું જીવન, મોજ શોખવાળું જીવન જીવતા હશે, વૈભવ વિલાસી. વૈભવ વિલાસી એટલે કે ખૂબ આનંદમય, રોજ હોટલમાં જવાનું, ફરવાનું, હરવાનું, એવું મોજશોખવાળું જીવન જીવતા હશે એવી માન્યતા લેખકના મનમાં હતી. એટલે જ લેખક કહે છે કે કમસે કમ મારા મનમાં તો એવી છાપ હતી જ કે ત્યાંના લોકો મોજશોખવાળું જીવન જીવતા હશે, પરંતુ હમણાં મારે જર્મની જવાનું થયું અને મેં નજરો નજર જે જોયું તેમજ કેટલાક જાત અનુભવ થયા ત્યારે મને થયું કે આપણા લોકોની આવી છાપ કેટલી ખોટી છે. લેખક કહે છે કે હું હેમ્બર્ગ પહોંચ્યો ત્યારે હેમ્બર્ગમાં કામ કરતા મારા મિત્રોએ મારા માટે એક પાર્ટી ત્યાંના એક રેસ્ટોરાંમાં ગોઠવી હતી. અમે રેસ્ટોરાંમાં પ્રવેશ્યા ત્યારે મેં જોયું કે ત્યાં ઘણા બધા ટેબલ ખાલી હતા. એટલે ત્યાંની હોટલ એકદમ ખાલી હતી, કોઈ બેસેલું એટલું બધું નહોતું. એમને એવું હતું કે ત્યાંના લોકો મોજશોખવાળું જીવન જીવે છે તો આખી હોટલો માણસોથી ભરાયેલી હશે, પણ એવું એમને કંઈ જોવા મળ્યું નહીં. એક ટેબલ ઉપર એક યુવાન દંપતી પોતાનું ભોજન લઈ રહ્યા હતા. એક દંપતી એટલે એક પતિ પત્ની, બે, એક કપલ એક ટેબલ ઉપર પોતપોતાનું ભોજન લઈ રહ્યા હતા. ટેબલ ઉપર માત્ર બે જ ડીશ હતી. મને થોડું આશ્ચર્ય થયું, આવું સાદું ખાણું, આવું સાદું ખાવાનું, ટેબલ પર ખાલી બે જણા હોય અને ખાલી બે જ ડીશો. એટલે લેખકને થયું કે છોકરો જરા કંજૂસ હોય એવું લાગે છે. લેખક વિચાર કરે છે કે આપણે ત્યાં તો જુવાનડો છોકરો છોકરીને લઈને રેસ્ટોરાંમાં જાય તો જાત જાતની વાનગીઓથી એને આંજી નાખે. આંજી નાખે એટલે કે બધી જાત જાતની વાનગીઓથી પોતાનો પ્રભાવ પાડવાનો પ્રયત્ન કરે, ઇમ્પ્રેશન પાડવાનો પ્રયત્ન કરે કે આ બોલ, તારે શું ખાવું છે, આમ તેમ, એવી રીતે છોકરીને પ્રભાવિત કરવાનો પ્રયત્ન કરે, આંજી નાખે. આ એક બાજુ એ બેઠેલા હતા, બીજી તરફ બીજા એક ટેબલ ઉપર કેટલીક વૃદ્ધ સ્ત્રીઓ હતી.
એ વૃદ્ધ સ્ત્રીઓના ટેબલ પર વેટર આવે અને દરેક ડીશમાં પોતાના વાસણમાંથી ખાવાનું પીરસીને જાય. પીરસીને જાય એટલે કે વેટર આવે અને પોતાની ડીશમાં જે હોય એ થોડું થોડું બધાની ડીશમાં મૂકે. અને એ વૃદ્ધ સ્ત્રીઓ દરેક જણ બધું જ ખાય છે. ડીશમાં એક દાણોય છાંડે નહીં. છાંડે નહીં એટલે કે રહેવા દે નહીં. એક દાણો પણ એમની ડીશમાં રહેવા દે નહીં. બધું જ જેટલું જમવાનું મૂકે એટલું બધું જ એ લોકો જમી જાય. જોકે અમે એમના તરફ ઝાઝું ધ્યાન ન આપ્યું. લેખકને ઉતાવળ હતી, એમની અલગ પાર્ટી હતી, એટલે એમણે કંઈ એ બાજુ બહુ ધ્યાન આપ્યું નહીં. કેમ કે લેખક કહે છે કે અમે અમારા ખાવાનામાં પડ્યા હતા. અમને સારી એવી ભૂખ લાગેલી, એટલે અમારા સ્થાનિક મિત્રોએ ઘણું બધું ખાવાનું મંગાવેલું. એમણે બહુ જ ભૂખ લાગી હતી. જ્યારે આપણને ખૂબ ભૂખ લાગે છે ને ત્યારે આપણે જાત જાતની વસ્તુઓ લઈને, જ્યારે ઉપવાસ કરીએ, એક ટાઈમ જમવાનું હોય તો જાત જાતની વસ્તુઓ લઈને આપણે જમવા બેસતા હોય છે, પણ જમતી વખતે એટલું જમાતું નથી. એટલે લેખક પણ કહે છે કે ભાઈ, અમને બહુ ભૂખ લાગી હતી એટલે મારા સ્થાનિક મિત્રોએ ઘણું બધું ખાવાનું મંગાવ્યું. જોકે અમે રેસ્ટોરન્ટમાં, ત્યાં આગળ રેસ્ટોરન્ટમાં ગીર્દી નહીં હોવાથી ખાણું ઝટ આવ્યું. રેસ્ટોરન્ટમાં બહુ ભીડ નહોતી, એટલા માણસો નહોતા, એટલે એમનું જમવાનું પણ જલ્દીથી આવી ગયું. અને અમારે બીજા કામ પણ હોવાથી અમે ખાણું જલ્દી પતાવ્યું. એ લોકોને બીજા પણ કામ હોવાથી એ લોકોએ જમવાનું જલ્દીથી પતાવી દીધું. ત્યારે લગભગ નહીં નહીં તોય અમે મંગાવેલા ભોજનમાંથી ત્રીજા ભાગનું ભોજન અમારી ડીશમાં છંડાયેલું હતું. એમણે જે મંગાવ્યું હતું એમાંથી ત્રીજા ભાગનું ભોજન એ લોકોએ ડીશમાં રહેવા દીધું, ન જમી શક્યા એ લોકો. અમે હજી રેસ્ટોરન્ટમાંથી બહાર નીકળી રહ્યા હતા તેવામાં કોઈકે અમને બોલાવ્યા. અમે જોયું તો પેલી વૃદ્ધ સ્ત્રીઓ અમારા વિશે રેસ્ટોરન્ટના માલિક સાથે કંઈક વાત કરી રહી હતી.
અરે, પેલા લોકોએ જુઓ, થાળીની અંદર કેટલું બધું જમવાનું રહેવા દીધું છે. અરે હા, દેખાય જ છે. કેટલું બધું જમવાનું બગાડ્યું છે એ લોકોએ. આ રીતે ખાવાનાનો બગાડ કરાતો હશે? આની તો કમ્પ્લેન જ કરવી પડશે આપણે.
તમે જોયું, એ લોકોએ ડીશની અંદર કેટલું બધું છાંડ્યું છે. એ લોકોને કોઈ કિંમત જ નથી.
આ રીતે અન્નનો બગાડ કરે આ તો ન ચાલે. આ બધી સામગ્રી તો સમાજની છે. કેટલાય લોકોને આજે અનાજ ખાવા પીવા નથી મળતું અને આ લોકો આ રીતે પોતાની ડીશમાં આટલું બધું જમવાનું રહેવા દીધું. જ્યારે એમણે અમારી સાથે અંગ્રેજીમાં વાત કરવા માંડી ત્યારે અમને સમજાયું કે અમે આટલો બધો ખોરાક અમારી ડીશમાં છોડીને ઊભા થઈ ગયેલા એ વૃદ્ધ સ્ત્રીઓને ગમ્યું નહોતું. અમને થયું કે તેઓ નાહકના ખણખોદિયા છે. ખણખોદિયા છે એટલે કે વગર કામની એ અમારી બાજુ ધ્યાન આપી રહ્યા છે ને અમારામાં માથું મારી રહ્યા છે, કે વગર કામના ખણખોદિયા છે. એટલે અમે એમને કહી
અમે જે મંગાવેલું તેના પૂરેપૂરા પૈસા અમે ચૂકવી દીધા છે. અમે કેટલું ખાધું અને કેટલું છાંડ્યું તેની તમારે શી નિસ્બત?
પેલી વૃદ્ધ સ્ત્રીઓ તો ગુસ્સે થઈ ગઈ. તેમાંની એક જણીએ પોતાનો ફોન કાઢ્યો અને કોઈકની સાથે વાત કરી. થોડી વારમાં તો સોશિયલ સિક્યુરિટીનો યુનિફોર્મ પહેરેલો એક જણ ત્યાં આવી પહોંચ્યો. જે બન્યું તે એ જાણીને એ સોશિયલ સિક્યુરિટી ઓફિસરે અમને ખાવાનાના બગાડ બદલ અમને 50 યુરોનો દંડ ફટકાર્યો. આ 50 યુરો ભરીને અમે શાંત રહ્યા, કેમ કે સિક્યુરિટી ઓફિસર છે ભાઈ, એની સામે બોલાય નહીં. અમે શાંત રહ્યા. સ્થાનિક મિત્રોએ 50 યુરોનો દંડ ચૂકવી દઈને તેની પાસે ફરી ફરીને દિલગીરી વ્યક્ત કરી, એટલે કે માફી માંગી. પેલા ઓફિસરે કડક અવાજમાં મક્કમતાથી અમને કહ્યું,
તમે ખાઈ શકતા હોય તેટલું જ મંગાવો. પૈસા તમારા છે, પણ બધી સાધન સામગ્રી તો સમાજની છે. દુનિયામાં હજી એવા ઘણા લોકો છે કે જે આ બધી સાધન સામગ્રીના તીવ્ર અભાવથી પીડાય છે. માટે આ સાધન સામગ્રીનો જરીકે બગાડ કરવાનો તમને કોઈ હક નથી, સમજ્યા?
અમે છોભીલા પડી ગયા, એટલે કે અમને ખૂબ શરમ લાગી, શરમ અનુભવી અમે લોકોએ. અમારા હૃદયમાં અમને એમની વાત તદ્દન સાચી લાગી. એમની વાત તદ્દન સાચી લાગી કે એમની વાત તો સાચી છે કે આ દુનિયાની અંદર ઘણા બધા લોકો એવા છે જેને અન્ન પણ જરાક બે ટાઈમનું ભોજન પણ મળતું નથી ને અમે આ રીતે બગાડ કરીએ છીએ, તે બદલ તેઓ ખૂબ શરમ અનુભવે છે અને એમની વાત એમને તદ્દન સાચી લાગે છે. આવા ધનવાન દેશના, એટલે કે આ જર્મની જેવા આટલો બધો ટેકનોલોજી બાબતમાં આગળ વધેલા દેશની અંદર પણ જો લોકોની આવું માનસ આવી માનસિકતા હોય તો અમને અમારી જાત ઉપર ખૂબ શરમ ઉપજી. ખરેખર આપણે આવી બાબતનો ગંભીરતાથી વિચાર કરવો જોઈએ. આપણે તો ધનવાન નહીં એવા દેશના નાગરિક છીએ. આપણો દેશ કંઈ એટલો જર્મની જેટલો ધનવાન નથી. આપણે તો આવી રીતના અભાવથી પીડાતા, એટલે કે આવી રીતે ભૂખ્યા રહેતા, બે ટાઈમ ભોજન ન મળતું હોય, ગરીબીમાં જીવી રહેલા લોકોને નજરો નજર આપણે જોઈ રહ્યા છે, છતાં આપણી આંખો ઉઘડતી નથી. આપણી આંખો ઉઘડતી નથી એટલે કે આપણે છતાં પણ જાગૃત થતા નથી, સભાન થતા નથી. ખોરાકની ચીજ વસ્તુઓનો પણ આપણે કેટલો બેફામ બગાડ કરીએ છીએ, આપણે કેટલો બધો બગાડ કરીએ છીએ. આ ઘટનાએ અમને બરાબર પાઠ ભણાવ્યો, એટલે કે અમને આ ઘટનાએ બરાબર અમને બોધ પાઠ આપ્યો, કંઈ શીખ આપી અમને જીવન માટે. અમને દંડ ફટકાર્યાની જે ટિકિટ મળેલી, એટલે કે દંડ ભર્યાની જે ટિકિટ અમને મળેલી હતી, લેખકને મળી હતી, તેની ફોટોસ્ટેટ નકલ કરીને, એટલે કે એને ફ્રેમમાં મઢાવીને તેમણે દરેકે એક યાદગીરી રૂપે પોતાની પાસે દરેક જણે રાખી લીધી. અને એમણે વિચાર કર્યો કે અમે એ અમારા ઓરડાની દિવાલ ઉપર તેમણે ચોંટાડી દે. કેમ ચોંટાડી? તે કહે છે કે અમને કાયમ ઢંઢોળવા કે કોઈએ ઢંઢોળવા એટલે કાયમ જાગૃત કરવા માટે કે કોઈએ ક્યારેય કશાનોય બગાડ કરવો જોઈએ નહીં. સામગ્રી સમાજની છે, એ સમાજને સાચવવાની, એ સમાજની સામગ્રીને સાચવવાની એ આપણી નૈતિક જવાબદારી છે. એક નાગરિક તરીકે, એક સમાજના નાગરિક તરીકે આપણે વિચાર કરવો જોઈએ કે ભલે આપણે પૈસા આપીએ છીએ, પણ એની સાથે આ સમાજની વસ્તુઓનો ઉપયોગ આપણે એનો વ્યય ન કરવો જોઈએ. એવી શીખ, એવો બોધ આ પાઠ આપણને આપે છે. એટલે મિત્રો, અહીં વર્ણવાયેલી ઘટના આપણી આંખ ઉઘાડે તેવી છે. પૈસા આપીને વસ્તુ ખરીદી હોય તો પણ એને બગાડવાનો અધિકાર કોઈને નથી, કારણ કે સામગ્રી આખા સમાજની છે. દરેક વસ્તુનો સાર્થક ઉપયોગ થવો જોઈએ. એ સૃષ્ટિ સંતુલન માટે પણ જરૂરી છે. વળી પોતાને ઊંચા માનીને અન્ય દેશના લોકોને માટે પૂર્વગ્રહો ધરાવવા એ કેટલું ભ્રામક હોય છે એ પણ આ પ્રસંગ આપણને સમજાવે. તો મિત્રો, આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો તમે તમારી નોટબુકમાં લખી લેશો અને હું માનું છું કે આ પાઠ, આ પ્રસંગ કથા તમને ખૂબ સારી રીતે સમજાઈ ગઈ હશે અને તમે પણ જીવનની અંદર હવે પછી કોઈપણ રીતે અનાજનો કે સમાજની સામગ્રીનો ખોટી ખોટી રીતે બગાડ કરશો નહીં. ધન્યવાદ.